દર્શક મિત્રો, ડીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ એમ એ ચાયવાલા પાસે. કહેવાય ને, આજની યુવા પેઢી નવા નવા સ્ટાર્ટઅપ ખોલી રહી છે. એમ એ ચાયવાલા, ડીએ ચાયવાલા, બીકોમ ચાયવાલા, એવા જ એક એમ એ ચાયવાલા પાસે આપણે આવી ગયા છે. અને કહેવાય આટલા લગભગ બાર ગામમાં આ ચાવાળા ફેમસ છે અને લોકો આ ચાના રસિયા થઈ ગયા છે, બરાબર? તો આ એમ એ ચાવાળા ભાઈનું, કાકાનું ઇન્ટરવ્યૂ લઈએ, જે ચા પીવાવાળા છે એમનું ઇન્ટરવ્યૂ લઈએ, કેવી ચા બનાવે છે જોઈએ. ચલો આવો. જુઓ, આ ભાઈ તો ચુસ્કી ચુસ્કી લઈને પી રહ્યા છે. ભાઈ,
બોલો બોલો.
કેવી ચા બનાવે કાકા?
ભાઈ, આની ચા તો હું કહું ને, આની ચા કહું તો આના વગર મને સવારના પ્રેશર જ આવતું નહીં.
હા, શું વાત કરે! જુઓ, સવારમાં ચા વગર પીધા વગર પ્રેશર જ નહીં આવતું.
સાચી વાત હે, તમે પણ પીવો.
આ તો આયુર્વેદિકનો ઈલાજ બતાવી રહ્યા, બોલો. પણ ના, તમને આ આ બરાબર, બીજા ભાઈ, તમને આ ચા કેવી લાગી?
આ ઇલાકામાં એક નંબર ચા બનાવીને તો આ કાકો ફેમસ ચા હારી હો.
તો
એક
એક નંબર.
ચાક ચાકો
વખત એક વખત એક વખત ચા
ના
ચાકો ચાકો, થોડી
પીવો ખાલી.
ના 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 ના
અડધી અડધી અડધી. ના, સોગન ને સોગન.
અરે થોડી તો પીવો યાર.
ના ના, તમે તમે પી લો, પછી હું પીવું ચા, બરોબર? આપણે આવો, આવી જાઓ, બરાબર? હા, જુઓ, એમ એ ચાયવાલા, બરાબર ને? ક્યાં છે એમ એ ઓમ જાય એ હોય છે. થોડું લો બજેટ છે પણ વાંધો નહીં આવે, પોસ્ટર તો એકદમ સારું જ છે, બરાબર? આવો, કાકાનું આપણે ઇન્ટરવ્યૂ લઈએ.
લાઈવ.
અમે ટીવી ન્યૂઝમાંથી આવીએ છીએ અને આ એમ કહેવાય ને કે તમારું ઇન્ટરવ્યૂ એમ કે યુટ્યુબ ચેનલમાં આવશે, બરાબર? હા, Food blog, food વગર નો મતલબ ફૂડ વગર નહીં અમે, બરાબર?
Food blogger, food blogger. હમ હા, અચ્છા અચ્છા, બોલો બોલો.
ફૂડ વગર બીજા આવી રહ્યા, બરાબર? તમને આ એમ એ ચાયવાલા જે ડિગ્રી પર તમે નામ રાખ્યું એનો વિચાર તમને ક્યાંથી આવ્યો?
મેં તો પહેલાં તો બારમું પાસ કર્યું, પછી એના પછી કોલેજ કરી, બીકોમ કર્યું, પછી મેં નોકરી ચાલુ કરી.
હમ
શું નોકરીમાં મને થોડું થોડું કહેવાય ને લાચારી જેવું લાગતું હતું.
હમ
મને આમ જુસ્સો આવે કે ચાની લારી કરીશ પણ લાચારી નહીં કરું, મને એવું થયું હતું.
લે લે યા,
અરે sorry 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 sorry.
ખરેખર હો, કાકાનો, sorry sorry, કાકાનો જુસ્સો જબરદસ્ત કહેવાય. ચાની લારી કરશે પણ લાચારી નહીં કરે.
હા
જોરદાર જોરદાર. પણ હું તમને એ કહું, બરાબર, એમ એ ચાયવાલા, બરાબર? પણ તમે મને શું કીધું કે હું બીકોમ કરેલું હે.
હા હા હા, બીકોમ કરેલું મેં તો.
તો એમ એ ચાયવાલા નામ કેમ રાખ્યું?
અલ્યા, પણ મારો કો ફાઉન્ડર હે ને, કો ફાઉન્ડર, એને એમ કરેલું હે.
હા, કો ફાઉન્ડર.
હા, એને જુઓ,
અમા અમા, આ કો ફાઉન્ડર તો આટલા બેઠા છે.
આ જો અમારો કો ફાઉન્ડર.
અચ્છા, તમે એમ કે એમ એ કરેલું એટલે તમે એમ એ ચાયવાલા નામ રાખ્યું એમ? અચ્છા, આ ભાઈને કોઈ થયું કે શું? કોઈ બોલતો નહીં.
એ થોડો શું પચાસ ટકા પચાસ ટકા.
અચ્છા, હા, બરોબર બરોબર બરોબર. એટલે જ આ વાહણ ધોવા માટે રાખ્યો તમે. હા, તમે તમે કઈ એમ એ કર્યું? આ ભાઈ હતી.
અ લગભગ ત્રણ ત્રણ ત્રીસ ત્રીસ ત્રણ સાલ ને ત્રણ વર્ષ થઈ ગયા હતા.
ત્રણ વાર લ્યા, ત્રણ વર્ષ. હા, એ ભાઈ
હા, બરાબર, કોલેજો કરતા એમ.
ત્રણ કોલેજ કોલેજ કરે એટલે.
ભાઈ, થોડું થોડું યાદ થોડું.
હા, બરોબર. આ બંડી બંડી બધું દેખાય છે એટલે જ. હા, બરાબર.
હમ તમારે સાહેબ ચા પીવી છે?
ના, ચા તો હું પીવું, પણ આ જુઓ મમરા વમરા, કાકા બહુ સારી સુવિધા રાખા, કેટલી વેટલી ચા સ્વચ્છતા સ્વચ્છતા સારી એમ કે ચા પી પી શકે.
હમ થોડી ચા આપું તમને એવું હોય તો. ચા આપું તો.
એને કહેવાય ને કાકા, તમારી ગામ ચા તો એમ કહેવાય ને બાર ગામો ફેમસ છે, બધા એટલે ચા પીવા આવે, બરાબર.
હમ.
આજે મેં આપણે ભીડ તો બતાવવા આવ્યો. જુઓ, આ જુઓ, બધા કેટલા દૂર દૂરથી લોકો ચા પીવા આવી, બરાબર ને? નજીક આવો છો, કાકાની ચા તો જુઓ તમે. આ જુઓ ચા, નજીક નજીક આવે. આ જુઓ ચા, જુઓ તમે ખાલી ચાનો રંગ જુઓ ખાલી. કહેવાય ને લોકો જોઈને જ ભાગી જોઈએ. ના ના, દૂર. હા હા, કહેવાય ને મગજના તાર ખુલી જેવી ચા બનાવે કાકો. એક કામ કરો, હા, એક એક આપણા પણ એક ચા બનાવો.
બનાવો. હાલો, એક ચા આપો. હાલો હાલો.
બસ બસ, થોડી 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 થોડી, બસ. હા, લે આ ભાઈ, થોડી જગા તો બોલો યાર. એ
ચાચમ ઢોળે મારા ઉપર, ચાચમ ઢોળે મારા ઉપર, ચાચમ ઢોળ્યો.
એ એ બોલે, એ એ એટલે લાઈવ ચાલુ, લાઈવ ચાલુ હે.
ચાલુ
લાઈવ ચાલુ, લાઈવ ચાલુ.
એટલે તમે યુટ્યુબમાં આવી જાઓ લે.
ભાઈ, અમે તો ભાઈ, એટલે અમે તો ભાઈઓ ભાઈઓ,
અમે તો દોસ્તારો યાર,
આ પેલા કહી દો, પેલા કહી દો.
અમે તો મજાક કરો ખાલી, અમે તો દોસ્તારો
એટલે અમે તો ભાઈઓ ભાઈ ભાઈ ભાઈ.
આ મજાક મજાક.
મજાક.
હા, હેડો, હેડો, બે
આપણે
હા હા
લાઈવ લાઈવ
હેડ ના ભાઈ,
કાકા, સંભાળો તમે વાર.
Sorry sorry sorry.
હા, એક નંબર ચા બનાવ્યો કાકા. નજીક આવો ચા.
બેવા દે છે ભાઈ, બેવા નહીં.
લે ભાઈ, કાકા ઓન તો લઈ જાઓ. આ શું કાકો આવ્યો એમ કરે લે? એટલે ભાઈ
એ હોમો છે કે ભાઈ
આપણે હેડ ના.
હડો, બરાબર નજીક આવી જાઓ.
એમે કર્યું આ
ચલો બધા, એક નંબર ચા બનાવી દો.
ચલો.
સરસ, જોરદાર જોરદાર.
હા, તમે આ વિડીયો ઉતાર્યો, સારું કર્યું.
આવો લાઈવ આપણે આવી જા ચેનલ પર, બરાબર.
હા.
ચલો કેમેરામેન,
પીધો આપણે ચા.
કેમેરામેન, હું શું કહેતો હતો કે આ ચાવાળા પર કોઈક ડાઉટ લાગે, હીરો કોઈક ચામાં નોખું મને એવું લાગ્યું, અલગ જ કોઈક સ્વાદ આવતો.
કપ કપ ઠંડા પાણી બોટલ.
તમે ઝૂમ કરજો એટલે એ ચીડી જાય.
આ બોટલની કિંમત આપણે બોલી બોલી લગાવીશું.
જો કોઈક નોખાઈ રહ્યો, જો એ એ જો માચીસની ડબ્બીમાં કોઈક નોખ્યું, નોખ્યું નોખ્યું ને, લડો પકડો આને.
હા હા, નોખે નોખે. હમ.
એ ભરે શું નોખ્યું લા તું? એ લે લાઈક
કોઈ નહીં, કોઈ, અલે કોઈ નહીં.
એ શું હે તારે?
એ ભોય ભર બંધ કરાવ લેવાનું.
શું હે? એ શું હે તારે?
એટલે કાકા, કોઈ નહીં.
જો આ શું, જો જો કેમેરામાં ફોકસ કરો, જો શું આવી રહ્યું. આ તો લે અફણ છે લે. આ તો આ તમે અફીણ મશીન ચા પીવડાવો તમે બધા જણા.